દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજ પાસે આવેલ ફાતિમા રેસિડેન્સી ખાતે જાહેરમાં સામાન્ય બાબતે ઝઘડો કરનાર બંને પક્ષના આઠ ઇસમોને પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ.
હા હા હા. હા હા.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.